ખરેખર હમણાંથી બહુ એવો ટ્રેન્ડ ચાલે છે કે સેમ સેમ કપડાં પહેરવા, સેમ સેમ કપડાં પહેરવાનું થાય. તમે ના પહેરો ને તોય કજિયા થાય, એટલે પહેરી જ લેવા. જ્યાં જ્યાંથી જરૂર પડે અને જ્યાં જ્યાંથી ફોન આવે અને કદાચ કહી દે તો પહેરી જ લેવા પૈસા, કેમ કે એનો ટ્રેન્ડ ચાલે છે અત્યારે સેમ સેમ કપડાં પહેરવા. એટલા માટે કેમ કે અહીંયા જેટલા જુવાનિયા ભેગા થયા છે એ બધા માટે ગાવાનું છે, પણ હજુ બહુ સમય છે, એટલા માટે ઓ મારે કપડા મેચિંગ કરવા છે, એ મારે કપડા મેચિંગ, મંડળા મેચિંગ, લાલડા મેચિંગ, મારા વાલમાં હારે મન મળી જાય ભવના ફેરા ફરવા છે. મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ, મંડળા મેચિંગ, લાલડા મેચિંગ, મારી મીઠુડી હારે મન મળી જાય ભવના ફેરા ફરવા છે. મારી મીઠુડી હારે મન મળી જાય ભવના ફેરા ફરવા છે. આ એ અમારું કડી, હા એ મારો હુડો ને ડૂળો ને બેહણિયા જે ત્રણ તાળી મોરમવું છે. મારો હુડો ને ડૂળો ને બેહણિયા જે ત્રણ તાળી મોરમવું છે. મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ, મંડળા મેચિંગ, ડાલડા મેચિંગ, મારા વાલમાં હારે મન મળી જાય ભવના ફેરા ફરવા છે. મારા વાલમાં હારે મન મળી જાય ભવના ફેરા ફરવા છે. આઈશર એ આ મારું રંગીલું કડી, હા એ ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા, એ ગોરી તારી ઊંચી રે એ મેડીને ઊંચા, એ નારે નારે હું ના આવું, નારે નારે હું ના આવું, એ નારે નારે હું ના આવું, ગોરી તારે. એ સાહેબ અમે દલાલાના દીધા એ સાહેબ અમે દલાલાના દીધા એ નારે નારે હું ના આવું, નારે નારે હું ના આવું, એ નારે નારે હું ના આવું, ગોરી તારે કોણ. એ જય મેલડી. હો જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે, જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે, જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે, મોર પેશોથી રઢિયો મણો રે. એ જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે, જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે, મોર પેશોથી રઢિયો મણો રે. એ મોર પેશોથી રઢિયો મણો રે. એ અમારી કડીની મેલડી, હા, જય મેલડી. એ આનંદ મંગલયા તોણે, કારણ તમે મારી જોડે, આનંદ મંગલયા તોણે, એ કારણ તમે મારી જોડે. એ આનંદ મંગલયા તોણે, કારણ તમે મારી જોડે. મંગલયા તોણે, કારણ તમે મારી જોડે. ધરતી અમરથી રઢિયો મણી રે, ધરતી અમરથી રઢિયો મણી રે. ટાઈગર ટાઈગર વાકડી. હો અરે ભાઈ, આવી જોરદાર મોજ હોય અને એમાં આજે તો ભાઈઓ મન મૂકીને રમે છે. ખરેખર આપણે બ્રેક રાખ્યો છે, પણ આવડી જોરદાર મોજ હોય અને એમાં ભાઈઓ ગરબા રમે છે, હવ હવના સ જોડા સાથે રમતા હોય, એમના માટે ઘણું બધું ગાવાનું છે. પણ એ બ્રેક પછી યાર, કેમ કે આ નવરાત્રીનો આ છેલ્લો દિવસ એટલે કે દશેરા, અને એમાંય તમે બધા એ ટ્રેડિશનલ કપડામાં એન્ટ્રી મળી છે. આવડું મોટું જોરદાર આયોજન અમારું મોજે ગરબા, આવા જેવા ભાઈઓ હોય ને એમના માટે ગાવું છે. ત્યારે અલા રૂઆબી ખુમારી તો સદાય રહેવાની, એ નમતી આલી નથી ને નથી આલવાની. અલા રૂઆબી ખુમારી તો સદાય રહેવાની, નમતી આલી નથી ને કદી કોઈને નથી આલવાની. એ કોઈ નો માને એવી ધાક છે અમારી. અલા રૂઆબી ખુમારી તો સદાય રહેવાની, નમતી આલી નથી ને નથી આલવાની. રૂઆબી ખુમારી તો સદાય રહેવાની, નમતી આલી નથી ને નથી આલવાની. અલ્યા કોઈ નો મનાલે એવી ધાક છે આ મેહોણાની, એ કોઈ નો મનાલે એવી ધાક છે અમારી.
આએગા આએગા. અલા તમારી અદા તો તલવાર બે ધારી, દુનિયા બની આ ખાખડી દીવાની. આ તમારી અદા તો તલવાર બે ધારી, દુનિયા બની આ ખાખડી દીવાની. કોઈ નો ના લે ધાક છે અમારી. એ કોઈ નો મના લે ધાક છે અમારી. એ અમારું કડી આ વાહ મોજ કરવા. એ વાલો વાલો રે, એ મન મેલડી માં વાલો. એ વાલો વાલો રે, એ મન મારી વિહત ભાઈ વાલો. એ દેહુણાગો એ વિહેતનુનો, એ દેહુણાગો વિહેતનુનો, એ વાલો બહુ વાલો રે, મન મારી વિહત વાલો. એ વાલો બહુ વાલો રે, મન મારી વિહત વાલો. હૈયાના હેતે ગાઉં સહાલરિયું, હેતે ગાઉં હાલરિયું, એ મારા ગામ મારી વિહેતનું હાલરિયું. એ જેણું જેણું વાગ સજારિયું, મધરું વાગ સજારિયું, ગાઉ મારી વિહેતનું હાલરિયું. હો જેણું વાગ મધરું વાગ, જેણું વાગ મધરું વાગ, અહીંયાના એ ગાઉ હાલરિયું, એ ગાઉ હાલરિયું, મારા ગામ મારી વિહેતનું. એ મારા ગામ મારી વિહેતનું હાલરિયું. વાહ મુરલીભાઈ વાહ. હૈયાના હેતે દઈશું હાલરિયું, હેતે દઈશું હાલરિયું, મારા ગામ મારી મેલડીનું હાલ. એ નેણી નેણી વાગ સજાલરિયું, મધરી વાગ સજાલરિયું, ગાઉ મારી મેલડીનું એ માર ગાઉ મારી મેલડીનું હાલરિયું.
હું પહેરું એવું આજ હવ કોઈ પહેરે છે, હું કરું એવું આજ હવ કોઈ કરે છે. સેમ ટુ સેમ લુગડા પહેરી મેચિંગ કરે છે. હું પહેરું એવું આજ હવ કોઈ પહેરે છે, હું કરું એવું આજ હવ કોઈ કરે છે. સેમ ટુ સેમ લુગડા પહેરી મેચિંગ કરે છે. એ ઓરિજિનલ ઓરિજિનલ કોપી કોપી, ઓરિજિનલ ઓરિજિનલ copy copy. અલા તમે કરો એવું આવું કોઈ કરે છે, તમે કરો એવું આવું કોઈ. સેમ ટુ સેમ લુગડા પહેરી મેચિંગ. અલા સેમ ટુ સેમ લુગડા પહેરી મેચિંગ કરે છે. વાહ કુલદીપભાઈ, વાહ વાહ હીરો.